આજે સુરત શહેરમાં વિવેકાનંદજીની પ્રતિમાનો નાના ફરા દયાળજી બાગ ખાતે રાજ્ય ગૃહમંત્રી હર્ષસંઘવીના હાથે વિવેકાનંદજીની પ્રતિમાનો પુષ્પાંક કરી લોકાર્પણ કરવામાં આવ્યું સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ અવસરે સુરતના દયાજી બાગ ખાતે યોજાયો કાર્યક્રમ શહેર ભાજપ સંગઠન અને સુરત મહાનગરપાલિકા દ્વારા વિવેકાનંદજીની પ્રતિમાને સૂત્રાંજલિ સહ વંદના કાર્યક્રમ યોજાયો કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષસંઘવી ઉપસ્થિત રહ્યા તેમની સાથે શહેરના મેયર દક્ષેશ માવાણી સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા તેમજ સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ મહાનુભાવોએ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને શુત્રાંજલિ અર્પણ કરી ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ યુવાનોને યુવા દિવસની શુભકામના પાઠવી ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીનો યુવાનો માટે સંદેશ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજના દિવસે નવી દિલ્હી ખાતે યુવાનો માટે મોટું પ્લેટફોર્મ આપ્યું આ પ્લેટફોર્મના માધ્યમથી યુવાનોને રાજનીતિની ફિલ્ડ કે પછી અન્ય કોઈ પણ ફિલ્મ પ્રાપ્ત થશે સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી અને તેમની અનેક વાતોમાંથી દેશના લાખો કરોડો યુવાનોએ જીવનમાં વિચાર્યું હોય તે મહેનતથી પ્રાપ્ત કરી موسيقى દિવસની આજે સૌ યુવાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં આજનો દિવસ એ યુવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે અને આ યુવા દિવસના નિમિત્તે આજે ખાસ કરીને દિલ્હી ખાતે જે યુવાઓ માટે એક નવું પ્લેટફોર્મ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે તેના માધ્યમથી હજારો યુવાઓને રાજનીતિ હોય કે એમના જીવનમાં જે કોઈ ફિલ્ડ હોય એ ફિલ્ડમાં સફળતા પ્રાપ્ત કરવાનું પ્રોત્સાહન પૂરું પાડવા માટેનું એક ખૂબ જ મોટું સ્ટેજ પુરવાર થશે સ્વામી વિવેકાનંદજીને વંદન નમન અને એમના જીવનમાંથી અને એમની અનેક વાતોમાંથી અને ખાસ કરીને એમના વિચારો થકી આ દેશના લાખો કરોડો યુવાઓએ જે જીવનમાં વિચાર્યું હોય એ મહેનતથી પ્રાપ્ત કર્યું છે આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જન્મજયંતિ નિમિત્તે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી ચૂંટાયેલા સૌ પ્રતિનિધિ મહાનગરપાલિકાની ટીમ દ્વારા પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની મૂર્તિ પર આજે ખાસ કરીને આ પ્રતિમા પર પૂજા વંદનાનો કાર્યક્રમ રાખેલો ત્યાં હાજરી આપવાનો અવસર પ્રાપ્ત થયો